નિકુંજભાઈ પધાર્યા છે મેટોડાથી સ્પેશિયલ ડ્રોન લઈ. આ સોયાબીન વાવ્યું છે ચાલી વીઘાનું, એમાં સ્પ્રે કરવા માટે ખૂબ સારું સ્પ્રે થાય ને એના માટે નિકુંજભાઈ આવ્યા છે. બહુ આગ્રહ હતો. જો જીરો જીરો પચાસનો છેલ્લો સ્પ્રેનો રાઉન્ડ કર્યો એનેથી સારું ને બાપા.
અને આ આ ડ્રોનની સિસ્ટમ નવી છે, મજા આવશે, બહુ સારું કામ કરશે ભાઈ.
હા હા, વિનુભાઈ પણ અમારા બાર ગામથી પધાર્યા છે, રતનપરથી વિનુભાઈ. આ અમારે ભાગ્યો. પછી ભાવનગરથી ભાઈ અશોકભાઈ પણ પધાર્યા છે. આ ડ્રોન વાળા ભાઈ છે જે ઉડાડવાના કારીગર, પાયલોટ કહેવાય. આમ તો પ્લેન છે એટલે પાયલોટ જ કહેવાય ને.
પાયલોટ, પ્લેનના પાયલોટ.
આપણે તો શું છે દેશી ભાષામાં પાયલોટ જ કહીએ. અને વિનુ અમારા ભાઈ શેઠ શ્રી નિકુંજભાઈ ભૂમિ ઓલો કેવું આપણે Agri business સેન્ટરથી સ્પેશિયલ જે ડ્રોનનું જેને સ્પ્રે કરાવવું હોય અમારે એગ્રી બિઝનેસ સેન્ટર મેટોડાનો સંપર્ક કરે.
Agri business centre.
એના મોબાઈલ નંબર પણ નીચે આવી જશે અને નિકુંજભાઈનો સંપર્ક કરી શકે. જરાક નિકુંજભાઈ આપણા મોબાઈલ નંબર બોલી દો તો.
નવ્વાણું જીરો ઓગણપચાસ ચોરાણું પાંચસો સાત.
નવા અહીંયા પાછું આપણે સેટિંગ આપેલું છે એટલે ત્યાં આવશે.
અહીં પાણી બતાવે.
અહીંયા પાણી બતાવે છે કે હવે કેટલું પાણી ભરેલું છે. સાત લીટર પાણી આપણી ટાંકીમાં છે, માથે છસો એમએલ. જુઓ, વાહ, આ ઓટો મોડમાં આપી દીધું, ઓટો મોડમાં આપી દીધું ને ભાઈ નિકુંજભાઈ, એકદમ ઓટો મોડમાં.
Auto mode, auto mode, auto mode, auto mode, auto mode.
હવે એની રીતે જ છટાઈ જાય,
પાણી ખલાસ થઈ જાય એટલે હતું ન્યા ન્યા પાછું આવી જાય એની રીતે જ.
એની રીતે.
જ્યારે પાછું આ બાજુ આવશે એટલે ઓન બોલ્યું જુઓ, એટલે એને ઓટો મોડમાં જ, ફૂલી ઓટો મોડમાં જ હાલશે.
વાહ, સરસ, સમજાઈ ગયું. ટૂંકમાં કે મિત્રોને કે ભાઈ જેને ડ્રોન થી દવા છાંટવી હોય એ સંપર્ક અમારા નિકુંજભાઈનો કરી શકે અને આ વ્યવસ્થા ખૂબ સારી છે. અને નીચે મોબાઈલ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં નિકુંજ. અને ઘણી વખત ઘણી વખત મજૂરને શું લાગે કે ભાઈ જીવજંતુની જરૂર, ઓલો બીક લાગે કા બાબા, આ બીક લાગે, એ બીક ઉડી જાય કે ભાઈ આ જંતુ કરડે એમ છે, મોલ ઘાટો થઈ ગયો હોય તો એ તમારે જંતુની બીક ન રહી આમાં.
બીક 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 લાગે ના. હા, આમાં કાંઈ એ તો જરૂર નથી.
અને ઝડપથી ભાઈ આ ચાલીસ પિસ્તાલીસ વીઘામાં તો અડધી એક દોઢ કલાકમાં તો ખલાસ, કામ પૂરું.
હા, પૂરું થઈ જાય.
ઓલું તમે પાંચ મજૂર નાખો, બે દી લાગે, એક દી લાગે, આ આ દોઢ કલાકમાં ખેલ ખતમ. હા, અને રિઝલ્ટ એવું કાંઈ ઘટે જ નહીં. આવજો, સીતારામ.